ડોહાથી મન મેલીને નાહી ગયા. એટલો જીવ મારો બાળવા હારો દારૂડિયા માણિક નથી કરું. કેટલું કામ કરવાનું ખોડથી ખૂટે નહીં નીંદેલું કોઈ દન.
એ શું કર રે?
નીંદે રે રે આ ખોડ થઈ ગયું રહેતી એમ કરીને.
નીંદે રે.
હો.
એ ખાવાનું ખાવાનું શું બનાવી મેલી તે?
ખાવાનું હું બનાવી મેલ્યું બનાવી મેલ્યું રોટલા ખાયણું ને એવું પાપડા રાંધી મેલ્યા.
પાપડા રાંધી મેલી?
હો.
તાન ખાણો ને રાંધાય અસલ કે પાપડા ને ફાપડા એવું રાંધતી હિંદે.
તે બીજું હું ખાયણું તો ઘરમાં કશું હોય બી નહીં એમ.
ઘરમાં કઈ છે ને કે કેમ નહીં હે?
કઈ નહીં હોય આ રાંધું હું એમ. તે મેં કીધું આજનો દન ખાઈ લે ફેર મેં ઘાટ કરવા જવા હે એમ કરીને મેં એ બનાવી દીધું.
તું બી હેવા ને પાપડા ને એવું રાંધ્યા હતા કઈ ખાણો અસલ રાંધતી તેર કે કઈનું માહા ને એવું.
કાં તો માં લાવું તી મને મને પૈસા વાપરવાનું એટલે કાં તો લાવું તી.
પૈસા નહીં લાવે. હા, ખાણું ને એવું પણ
તે તો બજાર ફરીને આવ્યો કે ત્યારે લી હવાય કે હું સોરી બજાર ગેલી ફરવાતી.
બજાર ફરીને આવ્યા હતી. તમારા કામ જ એવા બૈરાના પહોંચતા એમાં જોવાય તો બૈરા જડી જાય, ખાવાનું અસલ નહીં રાંધે ને બધું જેવું તેવું રાંધીને ખવડાવે.
તમારે ખાલી પીવા જડી જાય તમે પીને આવી જાવ અમારે બૈરાને બધું મીંડવાનું હોય.
પીવા ચડી જાય, પીને આવી જાય. તો સાલ સાલ ખાણું બીજું મને રાંધી આલ કંઈક માહા ને એવું હું નહીં ખમ એના પાપડા ફાપડા ને એવા.
હું હાયણું રાંધી આલું હું એમ વગર ખુદે તું જ બજાર તો આય ત્યાં તાર લેતું અવાય ને.
હું ખાણો રાંધે બજાર તો આયો આજુ ના હું એક બે કલાક તો તને હું ઘેર રહ્યો કાંગર્યો ઘેર નો કાંગર્યો કાના હી ગયેલી દેર સુધી કાન એક પુંજો પાડ્યો હતો ત્યાં નીંદ્યો
આ નિંદરે કાન આવી જાય હજુ. અહીં પેલું પૂરું થઈ ગયું તો અહીં આવીને હું બટી નીંદવા હારું.
કાંઈ પૂરું થઈ ગયું કરતી હતી.
તું તો વળે સળે મારે ઉપર હેલી કરે ખાર જાણ હું કઈક બટી હોય એમ કરે.
હું હું કર્યો હું તન તું કતીક વાહણે લાગી રહી છે લાગે કોણ કા તોડતી હિંદે આજુ નો એક કલાક તો હું કાંગર્યો હિન્દી રે
કાં વાણે લાગી રહી હે હજુ એકલી. આ તો નીંદી રે હવાર ની કા મેરે ને મેરે હેલું તો નીંદી ના હજુ આવીને બટી છે.
જ્યાં મેરે ને મેરે તેર હું ઘેરનો કાંગર્યો તને સંભળાવી પડું હું
જઈતે બજાવા હાર તો આવી જાય આવું હોકી પી પીને કોણ કઈ ની વાહણે લાગી રહ્યો છે લાગે.
બજાવા હારું કઈ કોણ કોણ એ વાહણે લાગી રહ્યા હે. હા, કામ કરો ઘેરનો એક તો કામ ઘેર ખાણું ના રાંધવાનું મેકીને પાપડા રાંધી મેલે.
અંધે હાથ માથે પાડે અંધે હાથ માથે પાડે કોની હાટે વઈ રહ્યો કઈ નો માં આવી હા આવે મારે કેમ ટેવા એમ આવી જ જાય મારી હાથે ઝેર હોય ત્યાર તું મારવાની થાન કરે તન.
મારવાની હાન કરે હજુ તો હાથ નહીં લગાડે તેને પહેલી કે મારવાની હાન કરે.
તે મને ખબર તું મને મારી મારીને મને જરકાવી મેલી તે અને મને ખબર બધી હું આવે બજાવે એમ કરે એટલે મને મારવાનો એમ જ થાય મારું મન.
મારે મારીને દેખાવી મેલી. હા, એમ થાય તો ખાણું રાંધી રે શું કરી રે માં
કાં તો લાવું તે હું કઈ તું નહીં લાવું મારી કન પૈસા નહીં હોય હું બજાર ચલી ગયેલી.
કઈ તું નહીં લેવા મને માં રાંધી આલ ને તારે હવડે પડે તને મારા હાથની.
તું મારે તો આ અને માર દે તારે ને મેલે તારે.
તું ખાસ કેનાકની વાહણે લાગી રહી તારે બોનને સપો હું એટલે મને ખાણું હેવો જેવો તેવો ખવડાવે રે રાંધી નહીં આલ રે ને કઈ કઈ એક પાટી મારીને લીધા પાણી હું આ ખાવાનો તે રાંધી ને રાંધી બેસ્યા હરખો દેવા છે તને વાળે વાળે એકમાં મોતરી દે એમ મેલવા છે એમ તો ખાને મારતો હું કામ કરી કરીને તું ખાણું રાંધી ને હવડે બીજી પાટીમાં ભેગી કરી નાખી તને એકમાં
તે હમ તો થાને મારતો હે એમ કામ કરી કરીને ફેર માર માર કરે બૈયર ને આખો ધન. એક તો માંદી થાય રે કેહડે ભારે દુખે કેહડે પટુયો માર્યો.
કેહડે દુખે કેહડી પાટી મારી દેસાલ તો હું ઘેર જઈ રહ્યો તો ઘેર કણા કણા આવે ખાણું અરે માં પાટી મારીને ફેર લીધાથી પાડી તને હું એકમાં નત વાહણે લાગે બે કણા કણા આવ ઘેર આવી રાંધવા મને ખાવાનું મન ભૂખ ભારી લાગી રહી આજનો અંદર આનો ભૂખ્યો માણસ હાસ પડી ગઈ.
ભારી મારે રે આદમી ભારી મારે એમ.
હવે કુન ઘરના ફાફડા રાંધીને ખવડાવે.
પીપીન આવે અને આ કાંતું ખાવા રાંધ રાંધું.
લે હું જઈ રહ્યો ઘેર, ઘેર જઈ રહ્યો છે. મન માં જોઈ રાંધેલું ખવડાવું પાછો આવીને હાલે. એની બોન સાપો કે નવાડ ગમ જઈ આવવા દે ખેતર ગમે. આ એક તે પેલા ડગરા વાળા મેરા પોરિયો છે તે પીદળિયો કુનકર રખડતો હિંડે. હા, પેલી એની બૈર હજુ તે ડગરા મેરા છોડીને છાર્યા કરે છે, તે મારા સણા ખવડાવ ખવડાવ કરે છે, પાર ખાઈ વડા દીધા છે. ભાળવા દે રે આજ તેના પોરિયાને તે નહીં છોડું રે હું, જવા દે એની.
મારે વેલા પડે મારા ભાઈ કોણ કાંઈ વાંગ પોતતી હતી.
ઘેર રડ રહી ગયા રડ રહી હો
કઈ નહીં રે, પેલો મારે ભારે દયા માથે ભારી પાડે.
મારે ભારે તમને આવડે કે નહીં આવડે તમને મારતા એમ?
હો. તે ભારી રે પીપીન સાકીન આવે ને ભારી મારે.
પીપીન આવીને સાકીને મારે પણ તમને તમારા હાથો હારાને ફોન કરાય કે નહીં કરાય?
દયા ભારી માથે પાડે. તે મોબાઈલ નહીં આલે વાત કરવા.
મોબાઈલ નહીં આલે એ રાતનો સાકેલું ખોઈ જાય ને પટવાટ દેતા નહીં આવડે, ગળે લાકડી દઈને માર દેવાનું હેવાને.
હા. તે કઈ કઈક ની વાણે લાગી રહ્યો તે હાઈનો હોય રે.
હાઈનું હાય રે સાંજનું આવે કે નહીં આવે તે ઘેર
મારે ભારે પીપી આવે પણ તે એવો આવે એમ પીપીન આવે પાછો રાતનો મારે ભારે.
એમ પીપીન આવે ને મારે તે મોબાઈલ હાથમાં આવે તમારે ફોન લગાડીને કીધું હોય ને ઘેર એમ પેલાને, અને તમારા બહાન લગાડી દેવાય છે
હા. તે ફોને નહીં કરી આલે મારે એ બાને બીજાને ફોન લગાડો બીજાને માથે પાડે એ ટેવાય રે એમ કે
એમ કે. અરે તારી બોન સાપો કા
માથે આ માથે પાડે એમ મારે.
બીજાના માથે અંદર એ કાન આવી ગઈ તી હવે
હો. તે ગેસ માં રાંધી આલે એમ કે પાપડા રાંધી મને તો ખાઈ ને ડા ડા પૈસા રે મોકલાનું કાં તો બનાવીને આલું કે માં આગું કે.
એની છોકરીને આણે તો હું તે કાંઈ જતી એના એમ. હા કઈ આ માહોલ રે આ ઘેર હવે પૈસા લઈ રહ્યા તે ઘેર લાવી લાવીને ખવડાયા કરે દારૂડિયો વાતનો રે.
હમ. કમે નાહી જવા છે ડા ડા ભેગી.
પણ કાં તમુ એના હેવા આયા એમ પણી ગયા તમુ.
તે ભારે મારે રે બાબા, ભારે કઈ ની વાણે લાગી રહ્યો તે મોબાઈલ માં પીસરો બાળે એમનો એમ ટેવાઈ રહ્યો ને ભારે વાણે લાગી રહ્યો, મને ભારે મારે.
હા પેલા મોબાઈલ માં બિસરો ભાડે એમને.
હા.
અરે એની બોહન છાપો હું તે કી કેમ ભાડે યો બિસરો
પેલી હીરો હિરોઈન ભાળે ભાળે બીજા ટેવાઈ રહ્યો એમ કરવા હારું એમ.
એમ.
હા.
ઓહો એની બોહન છાપો હું
તું તારા બારા ઘેર રહે છે, હું બીજે વયર લે એમ કે ભારે મને ભારે પાટો મારે ભારે વાગે.
એમ કે કાંઈ ગયો હવડે ઘેર રી કે
ઘેર ના ગયો તે ઓ.
ઘેર ના ગયો? તો એની બોહન છાપો હું જમ એને ગમે તમે આ રડો માંથી આન સાનારી જાવ. હા એના હું બે શારા સોટાડ દો, આ લાકડી લઈ રહ્યો અસલ છે હાથમાં.
તે ભારે પાટુયો પાટુયા ભારે માર્યો રે, તે ભારે વાગે એમ.
હા ભારે વાગે હવડે એના હું ખુદાડી આવું રે બે ચાર સોટાડી એક માં રાતો સો કર નાખું એની બોહન ને આણે દો કાંઈ ગયો તે હાવ
હા. અને હું નિંતા લઈને કે કાન આવી ગયેલી એમ કા હવે એટલે કે હું કેરોનો કાં કર્યો કે રે ટેવાય કઈ ના હતા એમ કરીને મારે મારે રે મને.
એમ કે. આ ખેતરમાં કામ પડ્યું તું કામ ભટકતી હિંડે એમ કરીને તમને નહીં આવડે કાદુક ડંગોડો કાઢી નાખતા.
હા, રડો માંથી સોપરી જાઓ.
તે
મને મને તમે રડો ને રડવું આવી ગયું એમ.
ભારે મારે બાબા શું કરું એમ પપ્પા પાણી ભરવા જામ તે તઈ ભારે મારે.
હા, તમે બંધ થઈ જાઓ રે. એ પણ તમારી નાને એક બેહડું ઉસ્કાર દેવાય, હાથે હેલી લેવાનું એમ.
ન્યૂઝ કે રે બાબા ન્યૂઝ કે.
નહીં ઉસકે. અરે હું નહીં ઉસકે માથામાં ઘડવા હટતા નહીં આવડે. એકમાં ઢોકણે ખંજાતો પડે એમ ભેગું. ટીટિયાના માહનું થઈ રહી છે એ હતી ખરો પીપીન રાતનો દારૂડી પી ટાઈ ટાઈ પર મરે એવું થઈ રહ્યું રે.
તે પીવે ભારી રે બાબા વાહણે લાગી રે બીજી ની એમ.
એ હું મારી આટલી ઉંમર થઈ ગઈ, ડોહો થઈ ગયો, તો તો હું નહીં પીવું
તે ફોન ભારી આવે રે બાબા કઈ નીકળતી ફોન આવે તો આઈ લવ you love you કર્યા કરે મને.
એમ કર્યા કરે.
હા
એની બોન છાપો હતી તો કેવું you I love you આવે તે.
તે શું ખબર રે બાબા એમ કર્યા કરે I love you.
I love you I love you એની બોન છાપો એ કેવું આવે, એ માર ભાળવાનો છે you I love you એમ એમ કે.
હા એમ કે હા
અરે અમારી આટલી ઉંમર છે, અમે ભાલી હોય રે પોરી એમ આઈ લવ you કેવું આવે તે કેવું આવે પોરી, મને કીધો ખરા તમે.
આઈ લવ યુ ને ગોટ તે શું ખબર હે એમ હું બાબા કહું ત્યારે મને એમ ની કે મને મારે યો.
એમ કરે.
હા અને ઘોટી દે મોબાઈલ માં યો.
અરે કાંઈ ઘોટિયો દે તો.
હા
અરે તારી નાની હું આવી બેર કરાવી મેં કે તો બીજું ઘોટિયો દે તો એની નાની ઠોક ગાલ્યો એને હું જો કાંઈ ગયો હતી કઈ ઘેર ગઈ
અને ઘેર એને ફોન આવે તો કેસ કર દે મને એમ કે કેસ કર દે મોબાઈલ ટેકવે ગાલે અહીં હરો.
એમ કે એમ કરે.
હા
અરે તારી નાની હું કઈ ગયો ત્યારે તો મન
અને તારું પેટ બતાડ દે અને તારા ઓલું ગળામાં બતાડ દે ને એમ કોણ હું રે બાબા બોલ્યા કરે મને શરમ આવે.
એમ કર્યા કરે
આ પેટ બતાડ દે તારું બુટી વાળું એમ કે મારે મને મારે ના પાડે.
એમ કે મારી વેલા પડે સાલ પોરી જમ છે ત્યારે કઈ ગયો એને ઘેર રહ્યો કે.
હા ઘેર રહ્યો.
અરે ઘેર સારી નું ધોઈ નાખું સાલ આવી કે મરસરવા સાલ તાર બે માંડી કરે.
ઓ બા તમે જાઓ હું પછી આવશે બાબા તો કોણ નહીં ત્યાં ડગરા પર ક્યાં ઉભા જ વેલા પાડે.
હો તે કઈ નહીં, આવો ત્યારે હું એને જરીક પાદરો કરતો થમશે.
હો
આવો તે કાદુ મન મારવા લાગજો હકી તમો હતી.
હો મન માં હું મારે રાતના મન મારે ફેર નો કે નહીં આવે નહીં મારું.
હા, પણ બે માંડી કરે ધોઈ નાખી રે. અરે રાતના મારે મન પાછા કામ કરજો, હું આવી જઈ એની નાની હું એ કેવું મારે. આવો ત્યારે તમે હું ઘેર જમ હોકી ને હવે ખાલી હું આજ તો પાદરો ફટ કરી નાખું કેવો.
હમ કેવા મન કો મળે કે મારે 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 દયા માથે પાડે જેની પણી ના આવે તેનો મારે મારે.